મહારાજે કીધું છે અમારા ભક્તને સૂળી જેટલું દુઃખ આવવાનું હશે, કેટલું? સૂળીએ ચડાવવાનું દુઃખ આવવાનું હશે. સૂળીએ ચડાવવું એટલે સમજ્યા, ફાંસીની સજા. પહેલાના જમાનામાં હુળીએ ચડાવવાનું કહેતા, પણ ફાંસીની સજા થવાની હશે તો અમે અમારા ભક્તને એક કાંટો વગાડીને સૂળીનું દુઃખ અમે કાંટે સારી દઈશું, પણ અમારા ભક્તની અમે રક્ષા કરશું. આવો ભગવાન સ્વામિનારાયણનો આશીર્વાદ છે. બોલો. એક વચનામૃતના બે શબ્દો વાંચું છું, બે ચાર લીટી વાંચું છું, બરાબર ધ્યાનથી સાંભળજો. તમને પ્રૂફ સાથે કહું છું કે મહારાજે એવું ક્યાં કહ્યું છે. ભગવાન સ્વામિનારાયણનો આ ગ્રંથ છે વચનામૃત ગ્રંથ, સ્વામિનારાયણ સંપ્રદાયનો મુખ્ય ગ્રંથ વચનામૃત ગ્રંથ. અને એમાં ભગવાન સ્વામિનારાયણ પોતે સ્વયં બોલ્યા છે અને પોતાના મુખે ભગવાન સ્વામિનારાયણ બોલ્યા અને જે સંતોએ લખ્યું અને એને જે ગ્રંથસ્થ થઈ ગયું એને કહેવાય છે વચનામૃત. સ્વામિનારાયણ ભગવાન શું બોલ્યા છે જરા ધ્યાનથી સાંભળજો. એમના જ શબ્દોમાં આપણે સાંભળીએ કે ભગવાન પોતાના ભક્તની કેવી કેવી રક્ષા કરે છે. સ્વામિનારાયણ અરે અને અમારા ભક્તને અતિશય દુઃખ થવાનું હશે. સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદના શબ્દો બોલ્યા છો. અમારા ભક્તને અતિશય દુઃખ આવવાનું હશે તો તેમાંથી જો અમારો આશરો કર્યો હશે તો અમે એને સૂળી લખી હશે, એના પ્રારબ્ધમાં સૂળી લખી હશે. સૂળી એટલે સમજ્યા ને, ફાંસીની સજા લખી હશે, તો અમે કાંટેથી ટળી જાય એવું કરી દઈશું, કાંટેથી પતાવી દઈશું. બોલો, જેમ પેલા મોટા સાહેબ જોડે ગયા તો ચોવીસો નું પાંચ રૂપિયામાં પતી ગયું. ક્યાં ચોવીસો ને ક્યાં પાંચ રૂપિયા કહો છો? એમ મહારાજ એમ કહે છે અમારો જે આશ્રિત હશે, સ્વામિનારાયણ ભગવાનનો આશરો કેમ જરૂરી છે, ભગવાન સ્વામિનારાયણના આશરાથી શું થાય છે, આ સ્વામિનારાયણ ભગવાન એની વાત કરે છે. ભગવાન આવા સ્વામિનારાયણને એમનો આશરો જે કરશે એને સૂળીનું દુઃખ આવવાનું હશે, મહારાજ કે અમે કાંટાથી પતાવી દઈશું. પછી મહારાજ એક દ્રષ્ટાંત આપે છે, સાંભળજો. ત્યાં એક વાર્તા છે જે ગામમાં ચોર બહુ રહેતા. એક ગામની અંદર ઘણા ચોર રહેતા. પટેલો ઘણા હોય, બ્રાહ્મણ ઘણા હોય, બીજી જ્ઞાતિના ઘણા, પણ ચોર ઘણા ગામમાં હોય એવું બને? આ આખું ગામ જ ચોરનું હતું. બોલો, ઘણા ચોર રહેતા. એમાંથી એક ચોર રોજ બાજુના ગામમાં સ્વામિનારાયણનું મંદિર હતું, તે સાધુ રહેતા હતા. તે સાધુની જોડે રોજ એક ચોર બેસવા જાય, કથામાં જાય.
બોલો, હા, જે કથામાં જાય રાતે જ ચોરી કરવા જાય હો. હા, એનો ધંધો બાપ દાદાનો ધંધો હતો, બિઝનેસ બહુ ફૂલ્યો પાલો બિઝનેસ, ઓરિજિનલ બિઝનેસ હતો, એમ વારસામાં આવેલો બિઝનેસ હતો. તે એક ચોર સાધુની પાસે દિવસે બેસવા આવતો અને તેને એમાં એક દિવસ એને માર્ગને વિશે ઘેરથી આવતો હતો, મંદિર આવતો હતો, સાધુ જોડે જતો હતો અને એમાં માર્ગમાં એને રસ્તામાં કાંટો વાગ્યો. એને પગમાં સૂળનો કાંટો વાગ્યો. જોડા પહેર્યા વગર નીકળ્યો હશે એટલે કાંટો વાગ્યો. માર્ગને વિશે એને રસ્તામાં આવતા પગમાં કાંટો વાગ્યો, તે પગમાં સોંસરો નીકળ્યો. પેલી સૂળ હોય ને ગામડા, પેલી બાવળની સૂળ હોય ને, આવડી મોટી હોય, પગમાં સોંસરી નીકળી. તેણે કરીને એનો પગ સૂજ્યો. પગ સૂજીને દડા જેવો થઈ ગયો, પાક્યો. તે એનાથી અઠવાડિયું ચોરીએ જવાનું નહીં, એટલે અઠવાડિયું વેકેશન પડ્યું, સીક લીવ કે ને, માંદગીની રજા. એટલે અઠવાડિયું એ ચોરીએ જઈ શક્યો. હવે આ સાધુ જોડે ગયો, ઉપાધિ કહેવાય ને, આવક બંધ થઈ ગઈ એની. બોલો, એમાં કેવી તકલીફ થઈ સાંભળજો. તે અઠવાડિયું જવાનું નહીં ને બીજા ચોર એ દરમિયાન એના જે મિત્રો હતા તે બધા ચોરી કરવા ગયા અને એમાં એ જ અઠવાડિયા દરમિયાન રાજાનો ખજીનો ફાડીને, એટલે રાજાના ખજીનામાં ચોરી કરી અને રાજાનો ખજીનો ફાડીને ઘણું ધન લઈ આવ્યા અને સૌએ માયોમાય વેચી લીધું. પૈસા બહુ આવ્યા, બધા એના ભાગમાં ઘણું દ્રવ્ય આવ્યું, એમાં રહી ગયો. પણ આ પેલો સાધુ જોડે જતો હતો ને, કાંટો વાગ્યો, તે રહી ગયો. હવે સાધુ જોડે જ ગયો, એમાં નુકસાન થયું ને પેલા ભારે, ખજીનો લૂંટ્યો ને એમાં આ રહી ગયો. એટલે એ સાંભળીને જે ચોર સાધુ પાસે આવતો હતો ને કાંટો વાગ્યો હતો, તેના મા બાપ, તેની સ્ત્રી અને એના સગા અને એના મિત્રો એને સર્વે વઢવા લાગ્યા કે મૂરખ, તું ચોરી કરવા ન ગયો અને આ સાધુ પાસે ગયો તે આપણું ભૂંડું થયું, જો બીજા માલમમાલ થઈ ગયા અને તું રહી ગયો, ભૂંડું થયું. ને તે ચોર ચોરી કરીને લાવ્યા તો કેટલાય પૈસા એમને મળ્યા, એમ એને ઠપકો આપવા માંડ્યો. ત્યાં બે ચાર દિવસ થયા, ત્યાં રાજાનું લશ્કર આવ્યું, ભાળ મેળવતું મેળવતું, પગેરું કાઢતા. પહેલાંના જમાનામાં શું કરે, પગેરું કાઢે.
અત્યારે વોરંટ કે ને, ચોર બધું વોરંટ કાઢે ને સર્ચ કરે ને, એમ કરતાં કરતાં લશ્કર આવ્યું. તે સર્વે ચોરને ઝાલીને બધાને જેટલા પકડ્યા બધા પકડાઈ ગયા અને પકડીને બધાને સૂળીએ દીધા, ફાંસીની સજા આપી રાજાએ. એનો પોતાનો ખજીનો લૂંટાયો હતો એટલે બાકી રાખ્યો પેલા બધાને ફાંસીની સજા મળી. તે ઝાલીને સૂળીએ દેવા સારું લઈ ગયા ત્યારે પેલાને પણ જોડે ઉપાડ્યો. કોને? પેલો કાંટો વાગ્યો હતો ને એને ઉપાડ્યો. પણ ત્યારે સાધુએ અને બીજા હરિભક્તોએ સાખ પૂરી જે આ તો ચોરી કરવા નહોતો ગયો, એ તો મંદિરમાં સાધુ જોડે આવતો હતો ને એને કાંટો વાગ્યો હતો એટલે ચોરી કરવા ગયો નથી, અઠવાડિયું આરામ ઉપર હતો. હમ એવી બધાએ સાખ પૂરી. એને તો સત્સંગ કર્યો છે માટે એને છોડી દો. રાજાએ સાધુ અને હરિભક્તોની પ્રાર્થના સાંભળી અને એને નિર્દોષ છોડી દીધો, જ્યારે બીજા બધા એને સૂળીએ દીધા એટલે ફાંસીએ ચડાયા. આમ સત્સંગ કર્યો અને સંતોનો સમાગમ કર્યો તો સૂળી જેટલું જે દુઃખ આવવાનું હતું કેટલાય પતાયું? કાંટાથી પતી ગયું. બહુ મોટું દુઃખ આવવાનું હોય ને ભગવાન કાંટાથી પતાવે. ચોવીસો રૂપિયાની પેનલ્ટી કે ચોવીસો રૂપિયા ભરવાના હતા, પાંચમાં પતી ગયો. બોલો, ઠેઠ પહોંચી ગયા ને એટલે એમ આપણે બધા ઠેઠ પહોંચી ગયા છીએ હો, સાંભળજો. અને આ ઠેઠવાળાનો સંબંધ રાખજો, એ ઠેઠી આપણું સર્વે દુઃખ સરે. પહેલા બહુ મોટું દુઃખ આવવાનું હોય ને ભગવાન કાંટાથી સારે છે.